નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય Gujarati કાવ્ય નંબર 12 રાવણનું મિથ્યાભિમાન આ કાવ્યનો અભ્યાસ કરવાના છે. તો સૌ પ્રથમ આપણે કવિનો ટૂંકમાં પરિચય જોઈએ અને ત્યારબાદ કાવ્યની ટૂંકમાં સમજૂતી જોઈશું. કવિ છે ગિરધર. તેમનો જન્મ 1787માં અને તેમનું અવસાન 1852માં થયું હતું. કવિ ગિરધરદાસનો જન્મ વડોદરા જિલ્લાના માસર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ગરબડદાસ. ગિરધરકૃત રામાયણ અને રાજસૂય યજ્ઞ તેમના જાણીતા પુસ્તકો છે. ગિરધર મૌલિક, કલ્પિત કે ઐતિહાસિક કથાનું વિશદ રીતે આલેખન કરે છે અને એ રીતે કથા નિરૂપણનો નિરાળો રસ પેદા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યની ટૂંકમાં સમજૂતી જોઈએ. સીતાના સ્વયંવર માટે જનક રાજાએ દરબારમાં શિવજીએ આપેલું ત્રયંબક નામનું ધનુષ્ય મૂક્યું હતું અને જાહેર કર્યું હતું કે જે કોઈ રાજા એ ધનુષ્ય ઉપાડી શકશે તેની સાથે તેની પુત્રી સીતાના લગ્ન થશે. લંકાનો રાજા રાવણ પણ સીતાના સ્વયંવરમાં હાજર રહ્યો હતો. તેને પોતાના બળનું અભિમાન હતું. એ રૂઆબભેર ધનુષ્ય પાસે ગયો, પણ ધનુષ્ય ઉપડ્યું નહીં અને તે ધનુષ્ય તળે દબાઈ ગયો. તેની ભારે ફજેતી થઈ. એ પ્રસંગનું કવિએ આ કાવ્યમાં સુંદર વર્ણન કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યને વાંચન દ્વારા સમજીએ. આ કાવ્યમાં કવિ ગિરધર દ્વારા લખાયેલ ગિરધરકૃત રામાયણના સીતા પ્રસંગનું વર્ણન કરવામાં આવ્યું છે. તે પ્રસંગે ત્યાં આવેલા રાજા રાવણના જનક રાજા સાથેના સંવાદથી કાવ્યની શરૂઆત થાય છે. અભિમાન કરી બોલ્યો રાવણ, તે સમયે રાવણરાજ, એટલે અભિમાનથી રાવણ બોલે છે તે સમયે, અલ્યા જનક તે સુપણ કર્યું છે. અલ્યા જનક, આજે તું મને જણાવ કે તે આ સ્વયંવરમાં શી પ્રતિજ્ઞા લીધી છે? કહે મુજને આજ, એટલે આજે મને કહે. તવ વિદેહે, એટલે ત્યારે જનક રાજાએ ત્રયંબક દેખાડ્યું રાવણને તત્કાળ, એટલે તે સમયે તરત જ રાજા જનકે શું કર્યું? ત્રયંબક નામનું જે ધનુષ્ય હતું તે રાવણને બતાવ્યું. એ ચાપ ચડાવે તેને કન્યા આરોપે વરમાળ, એટલે જ્યારે ધનુષ્યની ચાપ ચડાવશે તેને મારી પુત્રી સીતા વરમાળા પહેરાવશે.
તો આપણે સમજૂતી જોઈએ તો એ સમયે રાજા રાવણ અભિમાન કરતા બોલ્યો કે અલ્યા જનક, આજે તું મને જણાવ કે તે આ સ્વયંવરમાં શી પ્રતિજ્ઞા લીધી છે? ત્યારે તરત જ જનક રાજાએ ત્રયંબક નામનું ધનુષ્ય રાવણને બતાવ્યું અને કહ્યું, આ ધનુષ્યને જે ચાપ ચડાવશે તેને મારી પુત્રી સીતા વરમાળા પહેરાવશે. એવું સાંભળીને અટ્ટહાસે હસ્યો રાવણ રાય. અટ્ટહાસે એટલે ખડખડાટ. આ સાંભળીને રાવણ ખડખડાટ હસે છે. કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ્ય કહેવાય. તેને શું કહ્યું કે કૈલાસ જેવો પર્વત મેં હલાવી નાખ્યો, ત્યાં આ ધનુષ્યની સી વિષાદ. મેં અમર બંદીવાન કીધા. અમર એટલે દેવોને, મેં દેવોને કેદ કર્યા છે. હું રાવણ બળ્યો સત્ય, કે હું રાવણ જ સાચો બળવાન છું. કંદુકની પેરે ઉછાળું મેરુ મંદરાચલ પર્વત, કે હું તો કંદુક એટલે દડાની જેમ મેરુ અને મંદરાચળ પર્વતને પણ ઉછાળું છું. પૃથ્વી ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર. હું તો આંખના પલકારામાં પૃથ્વીને પણ અચૂકપણે ઊંધી કરી નાખું છું. બ્રહ્માંડ ચાક ચડાવું તો એ ધનુષના સાભાર, કે હું તો બ્રહ્માંડ જે છે એને ચાક ચડાવું એટલે કે ગોળ ગોળ ફેરવું તો પછી આ ધનુષ્યની તો સી વિષાદ છે. એમ ઘણા વચનો બોલી રાવણ રાય વસ્ત્રાભૂષણ સાંભળીને ધનુષ ભણી તે જાય. એમ ઘણા વચનો બોલીને રાજા રાવણ ઊભો થયો અને વસ્ત્રાભૂષણ એટલે કે એના વસ્ત્રો અને આભૂષણ એટલે ઘરેણાં સંભાળીને એટલે વ્યવસ્થિત કરીને ધનુષ્ય ભણી તે જાય એટલે કે ધનુષ્યની તરફ તે ગયો. તો આપણે સમજૂતી જોઈએ. રાજા જનકના વચનો સાંભળી અને તરત જ રાજા રાવણ ખડખડાટ હસે છે અને તેને કહ્યું કે કૈલાસ જેવો પર્વત મેં હલાવી નાખ્યો, ત્યાં ધનુષ્યની સી વિષાદ. મેં દેવોને કેદ કર્યા છે. હું રાવણ જ સાચો બળવાન છું. મારા જેવું બીજું કોઈ બળવાન નથી. દડાની જેમ હું મેરુ અને મંદરાચળ પર્વતોને ઉછાળું છું. આંખના પલકારામાં હું પૃથ્વીને પણ અચૂકપણે ઊંધી કરી નાખું છું. બ્રહ્માંડને ગોળ ગોળ ફેરવું તો પછી આ ધનુષ્યની સી વિષાદ છે? એમ ઘણા વચનો બોલીને રાજા રાવણ ઊભો થયો, પોતાના વસ્ત્રો અને ઘરેણાં વ્યવસ્થિત કરીને ધનુષ્ય તરફ ચાલ્યો. ત્યારે સીતાને ચિંતા થઈ, જે રાવણ કરશે કામ, પછે સ્તુતિ શિવ ઉમિયા તણી કરતા સતી અભિરામ. મહારાજ શિવ સંકટ હરણ રાખજો મારી લાજ, હાલે નહીં રાવણ થકી ત્રયંબક તમારું આજ. એટલે રાવણના આવા વચનો સાંભળીને સીતાને ચિંતા થાય છે અને તે વિચારે છે કે જો રાવણ જ આ કામ કરી નાખશે તો, એટલે ત્યાર પછી તે સ્તુતિ શિવ ઉમિયાતની, એટલે શંકર ભગવાન અને પાર્વતી માતાની તે સ્તુતિ કરે છે અને કહે છે કે હે સંકટને હરનારા, સંકટ હરણ એટલે સંકટને હરનારા મહાશંકર, રાખજો મારી લાજ, એટલે મારી લાજ રાખજો. હાલે નહીં રાવણ થકી, કે રાવણથી સહેજ પણ હાલે નહીં ત્રયંબક તમારું આજ, કે આ ત્રંબક તમારું આજે. તો સમજૂતી જોઈએ કે ત્યારે રાજા રાવણના આવા વચનો સાંભળીને સીતાને ચિંતા થઈ કે રાવણ ધનુષ્ય ઉપાડવાનું કામ કરી લેશે. તેથી મનમોહક સીતાએ શિવ પાર્વતીની સ્તુતિ કરી. હે સંકટને હરનારા મહાશંકર, મારી લાજ રાખજો. તમારું ત્રયંબક ધનુષ્ય આજે રાવણથી સહેજ પણ ખસે નહીં તે જોજો. એમ સીતાના મનતની ચિંતા જાણી રામે એ કરી વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર થયું ગૌરવ તે. એટલે સીતા માતાના મનની ચિંતા રામે જાણી લીધી અને વેધક દ્રષ્ટિ એટલે કે ત્રાસી દ્રષ્ટિ કરી, એમને ત્રાસી એમની નજર કરી અને તેથી શું થયું? ધનુષ્ય ભારે થઈ ગયું. રાવણે આવી બાથ મારી 20 કરશું ત્યાંય, લેસ હાલે નહીં તે ઘણો ભાર ત્રંબકમાંય. કે ત્યાં રાવણે આવીને પોતાના 20 હાથથી એટલે કે 20 હાથ જેટલા બળથી ધનુષ્યને બાથ ભરી અને બળથી ઉચકવાનો પ્રયત્ન કર્યો, પણ ધનુષ્ય ઘણું ભારે હોવાથી સહેજ પણ હાલ્યું નહીં. તદા થયો નિસ્તેજ રાવણ સ્પર્શતા શિવચાપ, હલાવ્યું હાલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ. કે આમ શિવ ધનુષ્યનો એને સ્પર્શ કર્યો અને એ કરતા રાવણ ઝંખવાનો પડી ગયો. ધનુષ્ય હલાવવા છતાં પણ હાલ્યું નહીં, તેથી એના મનને સંતાપ થયો. પરિતાપ એટલે સંતાપ થયો. પછી અધર પીસે દંત રીસે રક્તલોચન ક્રોધ. કે પછી રાવણે ગુસ્સામાં દાંતથી પોતાના હોઠ પીસ્યો, એટલે પોતાના નીચલા હોઠથી એના દાંતને એ પીસે છે અને રીસે રક્તલોચન ક્રોધ, કે એના આંખો એકદમ લાલ થઈ ગઈ હતી, આંખો ક્રોધમાં લાલ ગુમ દેખાતી હતી. અને ધનુષ્યને તો ઉપાડ્યું ઘણું જોર કરીને જોધ, કે તે યોદ્ધાએ ઘણું જોર કરીને ધનુષ્ય ઉપાડ્યું. પરસ્વેદ ચાલ્યો અંગથી ઊંચું કર્યું બલવાન, ઘણો શ્વાસ ચડ્યો સૂરને થયું મન ઘણું અભિમાન. કે બળવાન રાવણે ધનુષ્ય ઊંચું કર્યું ત્યાં શરીર પરસેવેનું રેબઝેબ થઈ ગયું અને ઘણો શ્વાસ ચડ્યો એટલે એને શ્વાસ પણ ચડવા લાગ્યો. અને શું કહે છે કે સૂરને, સૂરને એટલે સુરવીરને, સુરવીરને ઘણો શ્વાસ ચડ્યો અને થયું મન ઘણું અભિમાન, કે તેને મનમાં ઘણું અભિમાન પણ થયું કારણ કે એને ધનુષ્ય ઉચકી લીધું હતું.
તો સમજૂતી જોઈએ કે રામે સીતાના મનની આ ચિંતા જાણી અને તેમને ધનુષ્ય ઉપર ત્રાંસી નજર કરી, તેથી ધનુષ્ય ભારેખમ થઈ ગયું. ત્યાં રાવણે આવીને પોતાના 20 હાથથી ધનુષ્યને બાથ ભરી, એટલે કે એને 20 હાથ જેટલું બળ લગાવી ધનુષ્યને બાથ ભરી બળથી ઉચકવાનો પ્રયત્ન કર્યો, પણ ધનુષ્ય ઘણું ભારે હોવાથી સહેજ પણ હાલ્યું નહીં. આમ શિવ ધનુષ્યનો સ્પર્શ કરતા રાવણ ઝંખવાનો પડી ગયો. ધનુષ્ય હલાવવા છતાં પણ હાલ્યું નહીં, તેથી એના મનને સંતાપ થયો. પછી રાવણે ગુસ્સામાં દાંતથી પોતાનો હોઠ પીસ્યો. એની આંખો ક્રોધમાં લાલ ગુમ થઈ ગઈ. તે યોદ્ધાએ ઘણું જોર કરીને ધનુષ્ય ઉપાડ્યું. બળવાન રાવણે ધનુષ્ય ઊંચું કર્યું ત્યાં શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું. સુરવીરને ખૂબ શ્વાસ ચડ્યો. તેને મનમાં ઘણું અભિમાન થયું કે એને ધનુષ્ય ઉઠાઈ લીધું એટલે એને અભિમાન આવી ગયું. ઊભું કર્યું જવ ધનુષ્યને અતિ બળ કરી મહાકાય, કર માહેથી લથડ્યું તદા તવ પડ્યો રાવણ રાય. કે એને ખૂબ જોર કરીને ધનુષ્ય તો ઊંચું કર્યું પણ તરત જ એના હાથમાંથી સરી પડ્યું. લથડ્યું એટલે સરી પડ્યું. તવ પડ્યો રાવણ રાય એટલે તેની સાથે જ રાજા રાવણ પણ ભોંય પર પટકાયો. પૃથ્વી ઉપર પડ્યો દસમુખ, થયો પૂર્ણ પ્રહાર. કે આ 10 માથાવાળો રાવણ પૂર પછડાટ સાથે ભોંય પર પડ્યો. તેની ઉપર પડ્યું ત્રંબક, ચંપાયો તેની વાર. કે તેની ઉપર ધનુષ્ય પડ્યું ને રાવણ તેની નીચે દબાયો. ચંપાયો એટલે દબાયો. તે ભડાકો સબળો થયો, ઘણી ઉડી રાજને ઠાર. એટલે તે વખતે શું થયું કે એકદમ ધનુષ્ય સાથે રાવણ જમીન પર પછડાયો, તેના લીધે જોરથી અવાજ આવ્યો અને ત્યાં ખૂબ જ ધૂળ ઉડી. રુધિર ચાલ્યું મુખ થકી, કચ્ચર થયો નિર્ધાર. કે તેના મુખમાંથી, મુખ થકી એટલે મોંમાંથી, રુધિર એટલે લોહી વહેવા લાગ્યું અને તે ખૂબ ઘવાયો, તેને ખૂબ જ વાગ્યું. પોકાર કરતો બોલ્યો, તમે સુનો સર્વેજન. એટલે પોકાર કરતા તે બોલે છે કે હે સર્વેજનો, તમે સાંભળો. સુનો એટલે સાંભળો. હું દબાયો છું, મને કાઢો, થાય પીડાતન. કે હું દબાઈ ગયો છું, મારા શરીરે ખૂબ પીડા થાય છે, મને કાઢો. તો સમજૂતી જોઈએ કે ખૂબ જોર કરીને રાવણે ધનુષ્યને જ્યારે ઊંચું કર્યું કે તરત જ તે હાથમાંથી સરી પડ્યું. ત્યારે રાજા રાવણ ભોંય પર પટકાયો. 10 મુખવાળો રાવણ પૂરા પછડાટ સાથે ભોંય ઉપર પડ્યો. તેની ઉપર ધનુષ્ય પડ્યું ને રાવણ તેની નીચે દબાયો. મહાકાય રાવણના પડવાથી જોરથી અવાજ થયો. તે જ્યાં પડ્યો ત્યાં ખૂબ ધૂળ ઉડી. તેના મોંમાંથી લોહી વહેવા લાગ્યું. તે ખૂબ ઘવાયો અને પોકાર કરતા તે બોલ્યો, હે સર્વેજનો, તમે સાંભળો, હું દબાયો છું, મને કાઢો, મારા શરીરમાં પીડા થાય છે. અરે જનક, મુજને કાઢ વહેલો, જશે મારા પ્રાણ. કે હે જનક, મને ધનુષ્ય નીચેથી જલ્દી કાઢ, નહીં તો મારા પ્રાણ નીકળી જશે. તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. તો તને કુંભકર્ણ અને ઇન્દ્રજીત જરૂર મારશે. પુરભંગ કરશે અસુર તારું લેશે મારું વેર. કે રાક્ષસો પુરભંગ કરશે કે નગરનો તારા નાશ કરશે અને મારું વેર લેશે, એટલે વેર એટલે બદલો લેશે. પામું નવો અવતાર જો જાઉં જીવતો મુજ ઘેર. કે જો હું અહીંયાથી બચીશ અને તું મને કાઢીશ તો મને નવો અવતાર મળશે અને જીવતો હું મારા ઘરે જઈશ. એમ તે સમયે ચંપાણો રાવણ થયું દુઃખ અપાર, પૃથ્વી પર પડ્યો નિશિચર કરે મુખ પોકાર. એટલે આ રીતે એ વખતે રાવણ ધનુષ્યની નીચે દબાયો, તેને ખૂબ દુઃખ થયું અને પૃથ્વી પર પડ્યો તે રાક્ષસ મુખેથી પોકાર કરે છે. નિશિચર એટલે રાક્ષસ. પોકાર કરતો મુખે રાવણ પીડા પામે તન રે, ત્યારે સર્વ સભા સાંભળતા બોલ્યા જનકરાય વચન રે. કે આવી રીતે બૂમો પાડે છે રાવણ, પોકાર કરે છે, એના શરીરમાં અસહ્ય પીડા થાય છે. એ વખતે આખી સભા સાંભળે એમ જનકરાય આ વચન બોલ્યા. તો આપણે સમજૂતી જોઈએ. હે જનક, મને ધનુષ્ય નીચેથી જલ્દીથી બહાર કાઢ, નહીં તો મારા પ્રાણ નીકળી જશે. જો મારા પ્રાણ નીકળી જશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત તને જરૂર મારશે. રાક્ષસો તારા નગરનો નાશ કરશે અને મારું વેર લેશે. જો હું નવો અવતાર પામીશ તો જીવતો મારે ઘેર જઈશ. આ રીતે એ વખતે રાવણ ધનુષ્ય નીચે દબાયો, તેને ખૂબ દુઃખ થયું. પૃથ્વી ઉપર પડ્યો તે રાક્ષસ મુખથી પોકાર કરે છે. રાવણ મુખેથી પોકાર કરે છે, શરીરમાં અસહ્ય પીડા થાય છે. એ વખતે આખી સભા સાંભળે એમ જનકરાય આ વચન બોલ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણું કાવ્ય અહીંયા પૂર્ણ થાય છે. આગળનું તમે રામાયણમાં જોયું જ હશે કે ત્યારબાદ રામ આવે છે અને ધનુષ્ય ઉઠાવે છે, એને ચાપ ચડાવે છે અને તોડે છે, અને ત્યાર પછી સીતા માતા રામ ભગવાનને વરમાળા પહેરાવે છે. તો હવે તમને આ કાવ્ય સમજાઈ ગયું હશે.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.
ધન્યવાદ.